વડોદરામાં આરટીઓની ફરી એકવાર લાપરવાહી સામે આવી છે. પરીક્ષા પાસ કરવા છતાં પણ યુવકોને લાયસન્સ મળી રહ્યું નથી. જ્યારે સમગ્ર બાબતે મંતવ્ય ન્યૂઝના સવાલ બાદ તંત્રએ તપાસના આદેશ આપ્યા છે. શું છે મામલો, જોઈએ ખાસ અહેવાલમાં.
આરટીઓ વિભાગમાં આવક કરતા અધિક ફાઇલોના પહાડ છે. એમાં જો યુવાન ઓનલાઈન લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરે તો તેને લાગતું હોય કે હવે તેનું કામ સહેલું થશે, પરંતુ હકીકત એ છે કે તે પરીક્ષા પછી પણ ત્રણ ત્રણ વખત ઓફિસે જવું પડે છે, તેમ છતાં પણ લાયસન્સ મળતું નથી. જેને લઈને એક યુવાન દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે. રજૂઆત કર્યા પછી પણ તેને ના તો જવાબ મળ્યો અને ન તો કંઈ તંત્ર દ્વારા નક્કર પગલું ભરવામાં આવ્યું. ત્યારે આરટીઓની કુંભકર્ણની નિંદ્રાને મંતવ્ય ન્યૂઝના સવાલે જગાડી દીધું છે અને હવે તાત્કાલિક તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે.
જે ઘરે બેઠા લર્નિંગ લાઇસન્સનો જે ટેસ્ટ છે એમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ અથવા વાયોલેશન ડિટેક્ટ થાય તો એ વાયોલેશન ડિટેક્ટ થયા પછી આરટીઓ કચેરીમાં એપ્રુવલ માટે આવવું પડતું હોય છે. આવા કેસોની અંદર જે નો આઈ બ્લિંક ડિટેક્ટેડ એ પ્રકારની જે એરરવાળા કેસો છે એ બાબતે એપ્રુવલ હાલ પેન્ડિંગ છે અને એ બાબતે વડી કચેરીનું માર્ગદર્શન મેળવવામાં આવશે અને એ માર્ગદર્શન મુજબ આગળની કામગીરી કરવામાં આવશે.
એપ્રુવલ નથી આપવામાં આવ્યો.
આપે જે મુજબ કીધું એ મુજબ જ હાલ અમારા લેવલે પણ એ માર્ગદર્શનની જરૂર છે અને એ જે નો આઈ બ્લિંક ડિટેક્ટેડની જે એરર આવે છે એમાં એપ્રુવલ આપવું કે રિજેક્શન આપવું એ બાબતે જ માર્ગદર્શન માંગેલ છે. તો એ માર્ગદર્શન ઉપરથી કોઈ સોફ્ટવેર એરરના કારણે થઈ રહ્યું છે અથવા બીજા કોઈ કારણોસર છે, તો એ માર્ગદર્શન મળ્યા પછી આગળની ત્વરિત કાર્યવાહી.
સરકાર ડિજિટલ ઇન્ડિયાની વાત કરે છે અને તમામ કામ ઓનલાઈન એટલે ઈ સરકાર દ્વારા વાત કરતી હોય ત્યારે વડોદરા આરટીઓમાં એક અનેરો કિસ્સો આવ્યો છે. આપ જોઈ શકો છો, આ વડોદરા શહેરનું આરટીઓ દરજીપુરા છે. અહીંયા એક એવો કિસ્સો આવ્યો છે કે એક યુવાને પોતાનું two wheeler driving licence online આપી અને ઓનલાઈન એક્ઝામ પાસ કરી, ઓનલાઈન એક્ઝામ પાસ કરી દીધી, પરંતુ આરટીઓમાં ભ્રષ્ટાચારના કારણે કે કરપ્શનના કારણે જ અહીંયા તેને એપ્રુવલ આપવામાં નથી આવી રહ્યું તેવું યુવાનનું કહેવું છે. આપણે યુવાન પાસે જાણીશું, શું છે તમારું નામ અને તમે ક્યારે આ ટેસ્ટ આપ્યો હતો?
મારું નામ મિતેશ છે અને મેં હમણાં ટેસ્ટ આપ્યો હતો 7 દિવસ પહેલાં, ને હવે પછી મને કહે છે ધક્કા ધક્કા ખવડાવે છે, પછી આવજો. અને ઓનલાઈન ફી બી ભરી દીધી છે મેં.
તમે જે ઓનલાઈન ટેસ્ટ આપ્યો એમાં તમે પાસ થઈ ગયા છો એવું આવ્યું હતું ખરું?
હા, પાસ થઈ ગયો છું હવે. હા, આવ્યું હતું, પાસ થઈ ગયો.
તો પછી હવે આરટીઓ ધક્કા કેમ ખવડાવે છે? ઓનલાઈન પાસ થયા તો લાયસન્સ ઘરે આવવું જોઈએ ને?
લાયસન્સ ઘરે નથી આવ્યું હજુ મારી જોડે.
એટલે આપ સમજી શકો છો કે સરકાર કરપ્શન ઓછું થાય એટલા માટે તમામ વસ્તુ ઓનલાઈન કરી રહી છે, પરંતુ વડોદરાના આરટીઓ ઇન્સ્પેક્ટરો હજુ પણ કરપ્શન કરવાના ઈરાદે જ લાયસન્સ એપ્રુવલ નથી કરતા તેવી ચર્ચા છે. કેમેરામેન મિલિંદ મહેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.